હાંસોટના સુણેવ ખુર્દ ગામના નવજાગૃતિ યુવક મંડળ દર વર્ષે નવલા નોરતાનું ભવ્ય આયોજન કરે છે, ત્યારે નવરાત્રિના આગમનને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે સુણેવ ખુર્દ ગામમાં નવરાત્રિ મહોત્સવની તમામ તૈયારીઓને પૂર્ણ ઓફ આપવામાં આવ્યો છે અને નવજાગૃતિ યુવક મંડળ દ્વારા સુરત ખાતે મા આદ્યશક્તિની મૂર્તિ ગામ ખાતે લાવતા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. માતાજીનું ગામમાં આગમન થતાં ગ્રામજનોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો અને ગામમાં માતાજીની વાજતે ગાજતે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. સમગ્ર ગામમાં મા આદ્યશક્તિની ભક્તિમાં લીન બન્યું હતું. આ શોભાયાત્રા મંદિર પાસે ગરબા ચોક ખાતે કરવામાં આવી હતી અને પંડાલમાં માતાજીને પ્રસ્થાપિત કરી આરતી ઉતારી ગરબે ઘૂમવામાં આવ્યા હતા.